મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં ગુરુવારે ચંદીગઢ દેવીગઢ એક્સપ્રેસના 8 ડબ્બા પાટા પરથી ઉતરી પડતા 4 લોકોના મોત થયા છે. જી હા મિત્રો, અન્ય 20 લોકો ઘાયલ થયા છે તેવી સત્તાવાળાઓએ એક નિવેદન જણાવ્યું છે. જી હા મિત્રો, તમને વિગતવાર જણાવીએ તો ઉત્તર પ્રદેશના નાયબ પ્રમુખ પ્રધાન બ્રજેશ પાઠકે પત્રકારોને જણાવ્યું હતું કે અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે. જેમ ઉત્તર પ્રદેશના રિલીફ કમિશનરે પણ એસીપી નવીન કુમારે જણાવ્યું હતું કે અકસ્માતમાં 20 લોકો ઘાયલ થયા છે. જી હા મિત્રો, તમને વિગતવાર જણાવીએ તો ગોંડા જિલ્લામાં મેજિસ્ટ્રેટ નેહા શર્મા ઘટના સ્થળે પહોંચી જણાવ્યું હતું કે ટ્રેનમાં 8 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે અને ઘટના સ્થળે રિફિલ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, રિલીફ કમિશન કુમાર જણાવ્યા અનુસાર 40 સભ્યોની મેડિકલ ટીમ અને 15 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે મોકલવામાં આવી છે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખ 150 કિમી દૂર આવેલા ઘટના સ્થળે રેલવે તથા સ્થાનિક વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓએ પણ ઘટના જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જ્યારે ટ્રેનના લોકો પાયલોટના જણાવ્યા અનુસાર અકસ્માત પહેલાં વિસ્ફોટ અવાજ સાંભળવામાં આવ્યો હતો. જોકે લોકો પાયલોટને ત્રિભુવન દાવા પર રેલવે કાવતરાની દ્રષ્ટિએ પણ તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.